પંચમહાલ શહેરાના 14 જેટલા ગામોમાં એમજીવીસીએલની 19 જેટલી ટીમોએ વીજ ચેકિંગ હાથ ધરીને વીજ ચોરી ઝડપી પાડી હતી. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ તથા મધ્ય ગુજરાત વીજ કંપનીના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુરુવારના રોજ શહેરા 1 સબ ડિવિઝનના વલ્લભપુર, નાથુજીના મુવાડા, વાડી, નવાગામ, ખાંડિયા તેમજ મહાલક્ષ્મી અને શહેરા સિટી M7 ફીડરમાં આવતા અણિયાદ, મીઠાપુર, ખરેડિયા, બોડીદરા ખુર્દ, ધારાપુર, બિલીથા, નરસાણા, છાણીપ, વાડી, વલ્લભપુર, નવાગામ, ધમાઈ, ધરોલા, ખાંડિયા, ખાંટના મુવાડા, બાહી સહિતના વિવિધ ગામોમાં અને શહેરા નગરની આસપાસના વિસ્તારમાં એમજીવીસીએલની 19 ટીમો દ્વારા પોલીસને સાથે રાખીને રહેણાંક મકાનો અને દુકાનોના 614 જેટલા વીજ કનેક્શનમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 69 જેટલા વીજ જોડાણોમાં વીજ ચોરી જેવી કેટલીક ગેરરીતિઓ સામે આવતા અંદાજિત રૂપિયા 11,29,000ની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી, જેને લઈને વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વીજ ચેકિંગની ડ્રાઈવ હાથ ધરવામાં આવતા વીજ ચોરો સામે સપાટો બોલાવવામાં આવતા લાખો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડીને દંડનીય કાર્યવાહી કરવામાં આવતા વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.